સુરત શહેરની ઓળખ કેબલ બ્રિજ હવે ખાડા બ્રિજ તરીકે થવા જઈ રહી છે, કારણ કે એકસો પિસ્તાલીસ કરોડના ખર્ચે બે હજાર અઢારમાં જ બનેલો કેબલ બ્રિજ ત્રણ દિવસના વરસાદમાં ધોવાઈ ગયો છે. બ્રિજની શરૂઆતમાં જ મોટા ખાડા પડ્યા છે, જેને કારણે ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નવી ટેકનોલોજી સાથે બનેલા બ્રિજની છ વર્ષમાં જ દયનીય હાલત થઈ ગઈ છે. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલા આ બ્રિજ પર ખાડા પડતા પ્રજાના પૈસા પાણીમાં ગયા હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રાજ્યભરમાંથી બ્રિજ ખખડધજ થવાની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં ગત પચ્ચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના પીએમએ ઉદ્ઘાટન કરેલા દ્વારકાના સિગ્નેચર બ્રિજનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત રાજકોટ અમદાવાદ નેશનલ હાઇવે પર લીંબડી પાસે ઓવરબ્રિજમાં આઠમી દસ ફૂટ લંબાઈનું ગાબડું પડ્યું હતું અને સળિયા પણ દેખાવા લાગ્યા હતા. ત્રણ દિવસના વરસાદમાં નવી ટેકનોલોજી પણ ફેલ. કેબલ બ્રિજ પર ખાડા ન પડે આ માટે નવી ટેકનોલોજીથી આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. જ્યારે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો ત્યારે હેવી લોડ કેટલો લઈ શકે તે માટે ત્રણ વાર ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું, પણ સુરતમાં પડેલા વરસાદના કારણે આ બ્રિજ પર ખાડા પડી ગયા છે. બ્રિજમાં વાપરવામાં આવતા મટીરિયલ્સને લઈ પણ પ્રશ્નો ઊભા થયા છે. બ્રિજ પર પડેલા ખાડાના કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ રહી છે. આમ તો વરસાદના કારણે શહેરના અનેક રસ્તાઓ અને બ્રિજની આવી જ સ્થિતિ જોવા મળી રહી છે. સુરતની ઓળખ સમાન કેબલ બ્રિજની પણ આવી સ્થિતિ હોય ત્યારે મનપાના અધિકારીઓ પર પ્રશ્નો ઊભા થાય છે. કેબલ બ્રિજની શરૂઆતથી જ ખાડા, પાલિકાએ કપચી નાખી જવાબદારી પૂર્ણ કરી. કોન્ટ્રાક્ટરની દર વર્ષે આ બ્રિજની મરામત અને રિપેરિંગ કામની જવાબદારી હોય છે, પરંતુ અહીં બ્રિજની વચ્ચે પણ આ જ રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે. વહેલી સવારે અહીંથી લાખોની સંખ્યામાં લોકો બ્રિજનો ઉપયોગ કરી નોકરી ધંધા પર જતા હોય છે. આ બ્રિજથી દરરોજે આઠ લાખ લોકો પસાર થાય છે, પરંતુ ખાડાના કારણે અહીં લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વીસ દિવસથી આ જ રીતની પરિસ્થિતિ છે. બ્રિજ પર ખાડા પડતા સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ ત્યાં કપચી નાખીને જવાબદારી પૂર્ણ કરી રહ્યા છે. રોજ લાખોની સંખ્યામાં વાહનોની અવરજવર. પાવર્ડ બાય ડુબવસ. અમરેલી જિલ્લામાં આવેલ રાજુલા તાલુકામાં ખાંભા મહુવા હાઇવે ઉપર ભાક્ષી ગામ નજીક ધાતરવડી નદી ઉપર આવેલ બ્રિજ અતિ જોખમી બન્યો છે. અહીં બ્રિજ વચ્ચે બે ભાગ થતા રીતસર સ્ટેટ હાઇવેના ટુકડા હોવાને કારણે નીચે ધાતરવડી નદી દેખાઈ રહી છે.
આસપાસ ભરડિયા હોવાને કારણે ભારે વાહનો ધમધમી રહ્યા છે. આસપાસના વાહન ચાલકોમાં પણ ભય છવાયો છે. બીજી તરફ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ સમારકામ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે વધુ જોખમી સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિકો અને આસપાસના લોકોનો આક્ષેપ છે કે અહીં મોટા ભરડિયા ધમધમતા હોવાને લીધે બ્લાસ્ટિંગના કારણે આ બ્રિજની હાલત અત્યંત જોખમી બની છે. આ સાથે ગમે ત્યારે મોટો અકસ્માત થવાની શક્યતા છે.